junagadh મહાનગરપાલિકાની ચૂંટણીનો માહોલ ગરમાયો. આજે ફોર્મ ચકાસણી મુદ્દે અનેક વોર્ડમાં સર્જાયો વિવાદ. જૂનાગઢના વોર્ડ નંબર નવના ભાજપના ઉમેદવારનું ફોર્મ રદ કરવા માંગણી કરાઈ. એસટી, એસસી હોવા છતાં ઓબીસીમાં ફોર્મ ભર્યું હોવાનો દાવો. થોડા સમય પહેલા તેમના પર એટ્રોસિટીના કેસમાં એસસી એસટીનો દાખલો રજૂ કર્યો હતો. આકાશ કટારાએ હવે ઓબીસીનો દાખલો રજૂ કરી ફોર્મ ભર્યું હતું. ફોર્મમાં એક જ વ્યક્તિ પાસે બે અલગ અલગ દાખલાઓની રજૂઆત કરી કોંગ્રેસના ઉમેદવાર મહિપત બશિયાએ ચૂંટણી પંચ સમક્ષ રજૂઆત કરી અને તેમની આ રજૂઆત ચૂંટણી અધિકારીએ ગ્રાહ્ય રાખવામાં ન આવી હોવાનું વકીલનો દાવો. આગામી સમયમાં આ મુદ્દે હાઈકોર્ટમાં જંગ છેડાય તેવી શક્યતાઓ.
મારે બૂમ નથી, બૂમ લઈ લો, સાદી લઈ લઈએ.
મારું નામ મહિપાલસિંહ નાજભાઈ બસિયા. હું જુનાગઢમાં વોર્ડ નંબર નવમાંથી ચૂંટણી લડું છું કોંગ્રેસ પાર્ટી તરફથી. જે મારે ચૂંટણી અધિકારી સાહેબને મારે અરજ કરવા હું આવેલો ત્યારે મેં ચૂંટણી અધિકારી સાહેબને મેં વિનંતી કરેલી કે મારી સામે કરમણભાઈ કટારાના સન આકાશભાઈ કરમણભાઈ કટારા, જેણે મારી સામે જે ફોર્મ ભરેલું છે ઓબીસી માંથી, તે ગ્રાહ્ય ના રાખવું જોઈએ, કેમ કે એમણે જે સર્ટિફિકેટ રજૂ કરી છે એ ગ્રાહ્ય રહેતું નથી. એસટી એસસી સેલનું સર્ટિફિકેટ એમની પાસે હોય અને ઓબીસી નું સર્ટિફિકેટ મૂકી અને મારી સામે ચૂંટણી લડવા માટે આકાશભાઈ જે કરે છે પ્રયાસ એ તદ્દન ખોટો છે. જેથી કરીને આ ચૂંટણીમાં એમનું ફોર્મ ફોર્મ રદ થવું જોઈએ. એ મારી નમ્ર અરજ છે ચૂંટણી અધિકારી સાહેબને અને ચૂંટણી કમિશનર સાહેબને.
ચૂંટણી અધિકારીએ તમને શું કીધું?
મને ચૂંટણી અધિકારી સાહેબે એમ કીધું કે મેં એમની ગ્રાહ્ય રાખેલ છે અરજ, તમારે જે કોઈ પણ વાંધા વચકા હોય તે તમે કોર્ટમાં જાઓ. મારી પાસે ત્રણ વાગ્યાનો ટાઈમ છે, ત્રણ વાગવામાં અત્યારે બે વાગી ગયા છે ને હવે હું મને સાહેબે હજી કોઈ કાગળો આપેલા નથી. એમના ઇન્વર્ટ નંબર આપી અને મને એમ કીધું કે હું તમને ત્રણ વાગે આપીશ, તો હું સાહેબને ક્યારે રજૂઆત કરવા કે મારે ફેક્સ કરવા ચૂંટણી કમિશનર સાહેબને હું કેટલા વાગે કરી અહીંથી હું જઈશ? ત્રીજા માળે હું અત્યારે સરદારબાગમાં કલેક્ટર ઓફિસમાં ત્રીજા માળે ઊભો છું. હવે હું અહીંથી ક્યારે હું ત્યાં જઈશ ને ફેક્સ કરીશ? એટલા માટે સાહેબ મારી પાછળ મોડું કરે છે ને એટલા માટે હું સાહેબને વિનંતી કરું છું કે મને તાત્કાલિક ધોરણે એમના જે કાંઈ પણ એફિડેવિટ કરેલા કાગળો હોય એ બધા મને સુપ્રત કરે ને હું એના માટે વાંધા અરજી મૂકવા માંગુ છું.
એ એક ટેકનિકલ ઇસ્યુ એવો છે કે એમાં એક ફોર્મની અંદર ડ્યુઅલ સર્ટિફિકેટ છે કે અગાઉ એટ્રોસિટીની ફરિયાદ થઈ છે, એમાં એને અ, પછાત વર્ગના તરીકે અ, સર્ટિફિકેટ રજૂ કર્યું છે અને જ્યારે હાલમાં એને ઓબીસી તરીકે ઇસ્યુ કર્યું છે. તો આ ડ્યુઅલ સર્ટિફિકેટ છે એ બાબતે મહિપતસિંહભાઈ વાંધો લીધો છે, પણ નાયબ કલેક્ટર સાહેબે એ વાંધો નામંજૂર કરી એનું ફોર્મ માન્ય કર્યું છે. પણ ટેકનિકલ રીતે જોવો તો એક માણસનું બે ના કરી શકે એમ. એના માટે હવે જો સાહેબ ઓર્ડર કરશે તો એની સામે હાઈકોર્ટમાં જઈ શકાય એમ છે. અને બીજું એ છે કે જો આ ડ્યુઅલ સર્ટિફિકેટ રજૂ કરે તો ફોજદારી ગુનો પણ બની શકે છે. એટલા માટે આ બધો ટેકનિકલ વિષય છે, પણ હવે આ નામદાર હાઈકોર્ટે જ આનો હવે સાહેબે નામંજૂર કર્યા પછી નિર્ણય કરી શકશે, મને એવું લાગે છે.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર અને મત લેવા કોઈ પણ પક્ષના ઉમેદવારો મત લેવા માટે આવવું નહીં, સ્થાનિક લોકોનો વિરોધ પ્રદર્શન. ધોરાજીના જૂના ઉપલેટા રોડ પર આવેલ નળિયા કોલોની અને મોહમ્મદી કોલોની અને વોર્ડ નંબર છ વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષો પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહી છે. શુદ્ધ પાણી, સ્ટ્રીટ લાઇટ, સાફ સફાઈ અને રોડ રસ્તા ઘણા વર્ષથી નગરપાલિકા તંત્ર દ્વારા સમયથી કામગીરી કરવામાં આવી નથી અને નાના બાળકો માટે અભ્યાસ માટે આંગણવાડી નથી, તેથી ગરીબ પરિવારો ના નાના બાળકો આંગણવાડી ન હોવાથી નાના બાળકો અભ્યાસ થી વંચિત છે અને નગરપાલિકા તંત્રને શુદ્ધ પાણી, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાને લઈને અનેક વખત રજૂઆતો કરવામાં આવેલ, પણ નગરપાલિકા તંત્ર દ્વારા કોઈપણ પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવી નથી અને ચૂંટણીમાં ઉમેદવારોને મત પણ આપ્યા હતા તે પણ નળિયા કોલોની અને વોર્ડ છ સામું જોયું જ નથી. તેને લઈને આજરોજ નગરપાલિકા તંત્રનો વિરોધ પ્રદર્શન કરેલ અને કોઈ પણ પક્ષના ઉમેદવારો એ મત માટે આવવું નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરતા લખેલા બેનરો લગાવીને રોષ વ્યક્ત કર્યો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ. રિપોર્ટ જયંત વિંજુડા, ધોરાજી.
નગરપાલિકા, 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 મત માંગવા, મત માંગવા, નગરપાલિકા.
તમારું નામ?
રજાકભાઈ.
બધા કયા વિસ્તારમાં રહ્યો છો? શું તકલીફ છે?
હું Upleta road, Nariya colony, ward number છ.
શું શું તકલીફ પડે છે?
તકલીફ આ જ છે, અમારે ગટે ગંદુ પાણી આવે છે અને લાઇટ બી, આ જો લાઇટની તકલીફ છે, રોડ રસ્તા ખરાબ છે, કબ્રસ્તાને જવું માટે બહાર બૈરાને જવું હોય તો પણ તકલીફ પડે છે. આંગણવાડીની તકલીફ છે, ખાસ કરીને આંગણવાડીમાં બાઈઓ બચારી અહીંથી રસુલપુરા નરિયા રાધાનગરમાં અહીંયા છે મૂકવા જાય છે. એટલે આ બાબતે આ બાબતે તમારે વોટિંગ કરો લેવા કોઈ આવતા જ નહીં. અમારી આ માંગ પૂરી થાય તો જ અમે વોટ દઈએ, નકર નહીં આપીએ.
તમારું નામ?
જીલુબેન,
એટલે શું તકલીફ, કયા વિસ્તારમાંથી બોલો છો?
ઉપલેટા રોડ, નરિયા કોલોની. અમારે પાંચ વર્ષ ગંદા પાણી આવે છે સેફટીના, ઘરમાં આવે છે ને ખાડાય ભર્યા છે. અવર ને અવર બાયુને નગરપાલિકાએ હું જ લઈને જાઉં છું, પણ એમ કે છે કે આવી છે, હાલો થઈ જાય થઈ જાય, પણ કાંઈ થયું નથી. ને લાઇટોની તકલીફ જ છે, બે દી ચાર દી બંધ થઈ જાય છે. અને રોડે ઉપલેટા રોડે ખાડા ખબડા છે, લાઇટો નથી, અમારે જવું હોય. સફાઈ કામ તો બહુ જ ગંદુ છે. એટલે હવે બાયુ કે છે આપણે કોઈને મત દેવો જ નથી, અહીંયા મત દેવા લેવા કોઈ આવે જ નહીં. આખો વિસ્તાર ના પાડે છે, અમારું કામ એક પણ થયું નથી.
મારું નામ મહતાબ સંધી છે. અમે રહીશી નડિયા કોલોનીમાં ઉપલેટા રોડ ઉપર. અમારા કોઈ કામ પૂરા થતા નથી. પાણી પણ અમને છે ને ગટરના પાણીથી મિક્સ થઈને આવે છે. અમારી ગટર કોઈ દી સાફ કરવા કોઈ દી કોઈ દિવસ કોઈ આવ્યા નથી. અમે મેન્ટેનન્સ દઈશી તો પણ નથી આવતા. તો અમારે હવે બીજી કઈ લાઈન લેવી? કારણ કે અમારે જો સફાઈ એમનેમ પડી હશે, પેલા સફાઈના વિડીયા અમારા અહીંના ઉતારજો. પછી અમારે આ રોડ રસ્તા જો જો ખરાબ થઈ ગયેલા, અહીંયા ઘડીકમાં કોઈ કોઈ દિવસ આવતું નથી. કારણ કે અમને જેટલો મત માંગવા આવશે તો અમે જી એને કહી ઈ કામ અમારું થાહે તો જ અમે મત દેહી. અને વારં બીજી અમારી તકલીફ ઈ છે કે પેલા અમને છે ને બચાવ હાટુથી ને અહીંયા અમારે આંગણવાડી જોઈ તો જ અમારી પાસે મત લેવા આવે, નકર અમારે કોઈ મત દેવાની જરૂર નથી. અમે મત દેવા હું હાટુથી જાય કે અમારે બાયુને બહાર ન નીકળવું પડે એના હિસાબે જાય છે, નકર અમારે કોઈ જાતનું મત દેવાની તો અમારે મત દેવાની કઈ જરૂરત છે? અમારે મત દેવા જ ન જવું પડે, અમે ને અમે અમારું બધું કામ કરી લેતા હોય તો. મત માંગવા અમારી પાસે ખોટે બાને કોઈ આવતા નહીં.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જોતા રહો Gajanan news network.